ફેરા સામાન્ય બની ગયા છે. ત્યારે ભાવનગરના ગઢડા તાલુકાના હરીપર અને હોડાયા ગામની સીમમાં દીપડો દેખાતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. જ્યારે દીપડો દેખાયાના સમાચારને લઈને ગઢડા વન વિભાગની ટીમ પણ દોડી આવી હતી, તેમજ દીપડો હોવાની વાતની પુષ્ટિ કરી લોકોને સાવચેત રહેવા માટે પણ અપીલ કરવામાં આવી છે. આ દીપડો દેખાયાના સમાચાર મળતા જ મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
હા, હરીપુર અને હોળાયા જે વચ્ચેનો વિસ્તાર છે, જે કાચો રસ્તો છે, એના સીમમાં દીપડો છે. નહીં, દીપડાએ હજુ મારણ નહીં કર્યું આ વિસ્તારમાં. અને થોડાક બકરા જે રેઢિયા ચરાવતા હતા, જે બકરાઓ એને જે એમના ભરવાડ છે એમને જોયેલા છે. લોકોને ખાસ એ અપીલ છે કે જે હરિપરથી હોળાયા જે કાચો રસ્તો જાય છે, રફ રસ્તો કહે છે એને, એના વચ્ચે જે સીમ વિસ્તાર છે એ બાજુ કોઈએ આજ અથવા બે દિવસ સુધી જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી અવર જવર કરવી નહીં.
પાલનપુર તાલુકાના ખેમાણા ટોલનાકા ઉપર મહિના પૂર્વે જ અસામાજિક તત્વોએ હુમલો કરી ટોલનાકાના કર્મચારીને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી.